સુરતના યુવાનને online part time work from home આપવાનું કહી હોટલ રિવ્યુના ટાસ્ક આપી સારું કમિશન મળશે તેમ કહી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનારને મુંબઈથી surat સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. surat સાયબર ક્રાઇમમાં સુરતના યુવાને ફરિયાદ કરી હતી કે તેને part time work from home આપવાનું જણાવી હોટલ રિવ્યુના ટાસ્ક પૂરા કરવાથી સારું કમિશન આપવામાં આવશે તે લોભામણી વાતો કરી બીટીસી અને આઈએનઆર બાય અપ તથા બાય ડાઉન કરવાના પ્રીમિયમ ટાસ્ક આપી તેની પાસેથી પાંચ લાખ સત્તર હજારથી વધુ પડાવી લઈ ઠગાઈ આચરી હતી. આ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી મુંબઈ ખાતે જઈ તેથી રેહાન અહેમદ ઇરફાન અહેમદ શેખને ઝડપી પાડ્યો હતો. તેની તપાસ કરતા તેણે પોતાનું આઈસીઆઈસીઆઈ બેંકનું એકાઉન્ટ પંદર હજાર રૂપિયાના કમિશન પર મિત્ર ઇમરાન ખાનને આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આરોપીના બેંક એકાઉન્ટમાં પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસથી આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન બે કરોડ બાર લાખ ચોત્રીસ હજારથી વધુનું અધધ કહી શકાય તેવું ટ્રાન્ઝેક્શન થયું છે. તો આરોપીના બેંક એકાઉન્ટ પર દેશના અલગ અલગ રાજ્ય, જેમાં આંધ્રપ્રદેશમાં એક, અરુણાચલ પ્રદેશમાં ત્રણ, છત્તીસગઢમાં બે, દિલ્હીમાં એક, ગુજરાતમાં પાંચ, હરિયાણામાં બે, કર્ણાટકમાં અગિયાર, કેરળમાં ત્રણ, મહારાષ્ટ્રમાં સત્તર, ઓડિશામાં બે, રાજસ્થાનમાં એક, તામિલનાડુમાં નવ, તેલંગાણામાં બાર, ઉત્તર પ્રદેશમાં ત્રણ અને પશ્ચિમ બંગાળમાં એક મળી તોતેર ફરિયાદ નોંધાઈ છે. હાલ તો આરોપીની સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.